ગારિયાધારના ગણેશગઢ ખાતે ઇફકો દ્વારા ખેડૂતો માટે માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો ડ્રોન દવા છંટકાવ સહિત અંગેનું માર્ગદર્શન અપાયું હતું ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન કેશુભાઈ નાકરાણીની અધ્યક્ષતામાં ગયાધાર તાલુકાના ગણેશગઢ ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો જેમાં ઇફકો દ્વારા ખેડૂતોને ઓછા ખર્ચથી ખેતી કરતા થાય તે અંગે માર્ગદર્શન અપાયું હતું તેમાં નેનો યુરિયા નેનો ડીએપી સહિત વિવિધ ઇફકોની પ્રોડક્ટની માહિતી આપવામાં આવી હતી કઈ રીતે તેને વાપરવી તે સહિત અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તેમજ ગણેશગઢ સહકારી મંડળી સહિત દ્વારા ડ્રોનથી દવા છંટકાવ કરીને મે ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું જેમાં કેશુભાઈ નાકરાણી સહિત ઇફકોના અધિકારીઓ ખેડૂતો અન્ય મંડળીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા તેમજ ખેડૂતો માટે માર્ગદર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ગોપાલ ગોંડલિયા સાથે જેઠુરભાઈ આહિરનો રિપોર્ટ ગાર્યાધાર આજ રોજ અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ ઇફકો દ્વારા ગણેશગઢ મુકામે નેનો ક્લસ્ટર વિલેજ મોડલ પ્રો પ્રોજેક્ટ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રોજેક્ટની અંદર ખેડૂતોને જમીન પાણી અને હવાનું પ્રદૂષણ કેવી રીતે અટકે જમીનની ફળદ્રુપતા કેવી રીતે જાળવી શકાય અને રાસાયણિક ખાતરનો વપરાશ ઘટાડી નેનો ફર્ટિલાઇઝર વિશે માર્ગદર્શન નેનો ફર્ટિલાઇઝરના વપરાશ નેનો ફર્ટિલાઇઝરના ફાયદા વિશે વાત કરવામાં આવી અને આ પ્રોજેક્ટની અંદર ખેડૂતોને નેનો યુરિયા નેનો ડીએપી અને સાગરિકાની અંદર પચીસ ટકા સબસિડીનું સબસિડી આપવામાં આવી જેથી કરીને ખેડૂતો નેનો યુરિયા નેનો ડીએપી અને સાગરિકા વાપરતા થાય અને ડ્રોન દ્વારા ઇફકોએ આપેલા ડ્રોન દ્વારા જે છંટકાવ કરવામાં આવશે એની અંદર પર એકર સો રૂપિયાનું પણ ઇફકો દ્વારા સહાય પૂરી પાડવામાં આવશે તો એનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોની અંદર પ્રોત્સાહન વધે નેનો ફર્ટિલાઇઝર વિશે જાગૃતિ વધે અને ખેડૂતોની અંદર જે ખેતીમાં જે ખેતમજૂરી અત્યારે એક મોટી ચેલેન્જ છે તો એને કઈ રીતે ડ્રોનથી આપણે સહેલી કરી શકાય એ બાબતે આજે માર્ગદર્શન આપવામાં આવ્યું અને આ પ્રોજેક્ટની અંદર ગણેશગઢ પાંચતોબરા પાલડી અને હણોલના ખેડૂતોને આમાં લાભ આપવામાં આવશે અને આ પ્રોજેક્ટ છે એ પાઇલોટ પ્રોજેક્ટ રૂપે લઈને એક ખેડૂતોને નવું દિશામાં ટેકનોલોજી અપનાવી કેવી રીતે ખેતીમાં ઉત્પાદન વધી શકાય એના માટે આજે માર્ગદર્શન આપવામાં આવ્યું આજે અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ ગણેશ સેવા સહકારી મંડળની સાધારણ સભા હતી અને ઇફકો દ્વારા ખેડૂતોને માર્ગદર્શન મળે ઇફકોનો જે પ્રોજેક્ટ છે નેનો એરિયા નેનો ડીએપીનો ગણેશગઢ પાલડી અને પાંતવરા ગામના ત્રણ ગામનું ક્લસ્ટર યુક્કો દ્વારા બનાવાયું છે અને સબ સબસિડી રૂપે દવામાં સબસિડી આપવાનો પ્રોગ્રામ છે મૂળ પણ મૂળ ખેડૂતની જાગૃતિ આવે ખેડૂતોમાં અને ખેડૂતો નેનો યુરિયા નેનોડી વાપરે એનો મુખ્ય ઉદ્દેશ છે જેના કારણે ખેડૂતોને ઓછો ખેતી ખર્ચ લાગે ઓછો મજૂરી ખર્ચ લાગે અને પાક વધારે ઉત્પન્ન થાય આ મુખ્ય હેતુ યુક્કો દ્વારા દરેક ગામમાં અને દરેક સહકારી મંડળીમાં એનો પ્રોગ્રામ થતો હોય છે અને અધિકારી અધિકારીભાઈ ઝાલાભાઈ છે અને અમારા ઈપકોના આરજીબી કેતનભાઈ છે તાલુકા સંઘના પ્રમુખ ભગત છે અમારી સેવા સહકારી મંડળીના પ્રમુખ હશુભાઈ છે મંત્રી રાકેશભાઈ જીતુભાઈ મંત્રી પાર્ટીના મંત્રી અને બધા જ સહકારી આગેવાનો ઈપકોના કર્મચારીગણ અને બીડીસી બેંકના કર્મચારીઓ દ્વારા આ ગણેશગઢ ગામમાં પાયલોટ પ્રોજેક્ટનું આજે ડ્રોન દ્વારા એનું ઉદઘાટન કર્યું છે કે ડ્રોનથી દવા છાંટવામાં ખેડૂતને કેટલું સરળતા પડે છે એની માટેનો મુખ્ય કાર્યક્રમ હતો હશે